નમસ્કાર દર્શક મિત્રો, ટીવી ટાઈમ્સ ન્યૂઝ નેટવર્કમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. માંડવી નગરમાં આવેલ ગાંધી ફળિયા ખાતે બીજી ઓક્ટોબર નિમિત્તે 155મી ગાંધી જયંતીની શાનદાર રીતે ઉજવણી સાંસદ પ્રભુભાઈ વસાવાની અધ્યક્ષતામાં કરવામાં આવી હતી. આ પ્રસંગે સ્વાગત પ્રવચન માંડવી પાલિકા પ્રમુખ નિમેષભાઈ શાહ દ્વારા કરવામાં આવ્યું હતું અને ગાંધીજીના જીવનના મૂલ્યો આપણા જીવનમાં ઉતારીએ તેમજ સાંસદ પ્રભુભાઈ વસાવાની લોકસભાના સ્પીકર દ્વારા કેન્દ્રની અતિ મહત્વની ગણાતી પેટ્રોલિયમ અને નેચરલ ગેસની સ્ટેન્ડિંગ કમિટીમાં નિમણૂક થવા બદલ તેમને સૌ વતી અભિનંદન પાઠવ્યા હતા.
દેશના રાષ્ટ્રપિતા એવા મહાત્મા ગાંધીજીની આજે ગાંધી જયંતિ, 155મી ગાંધી જયંતિ નિમિત્તે માંડવી નગરપાલિકા ખાતે ગાંધીજીની પ્રતિમા પર સૌ આગેવાનો સાથે મળીને પુષ્પાંજલિ કરી અને ગાંધીજીના સંદેશ મુજબ સ્વચ્છતા હી સેવા એના અંતર્ગત આજે સફાઈ અભિયાનનો પણ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. સાથે મને જણાવતા ખુશી થાય કે આપણા દેશના આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જન્મદિવસ 17 સપ્ટેમ્બરથી લઈને 2જી ઓક્ટોબર ગાંધી જયંતિ સુધી આ એક સેવા પખવાડાનો કાર્યક્રમ ભારતીય જનતા પાર્ટી અને રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર દ્વારા એનું આયોજન કરવામાં આવેલ હતું અને આજે ગાંધી જયંતિના દિવસે આ સેવા પખવાડાનો આજે સમાપન પણ આજે થઈ રહ્યું છે. આ સેવા પખવાડા દરમિયાન તમામ સૌ સ્વૈચ્છિક આગેવાનો, સંસ્થાઓ અને કાર્યકર્તાઓ મળીને આજે અનેક પ્રકારના કાર્યક્રમો કર્યા. હોસ્પિટલોમાં ફ્રૂટ વિતરણ કરવાનું હોય, ગરીબોને સેવા માટે દાન ધર્મ કરવાની વાત આવે, સફાઈ અભિયાનનો કાર્યક્રમ કર્યો, બ્લડ ડોનેશનના કેમ્પો અનેક અનેક રીતે કરવામાં આવ્યા અમારા ભારતીય જનતા પાર્ટીના આગેવાનો દ્વારા પણ અને જે તે સમાજ દ્વારા સ્વૈચ્છિક કાર્યક્રમો પણ બ્લડ ડોનેશનના કરવામાં આવ્યા, ફ્રૂટ વિતરણ પણ કર્યું અને એની સાથે જ આજે આજના સમાપનના દિવસે સફાઈ અભિયાન સાથે આ કાર્યક્રમ અમે પૂર્ણ કરી રહ્યા છીએ અને સૌને ગાંધી જયંતિની શુભકામના પાઠવું છું. ભારત માતા કી જય, મહાત્મા ગાંધીજી કી જય.
હમીરસિંહ ચૌહાણની રિપોર્ટ, માંડવી, સુરત. આ સાથે જ જોતા રહો ટીવી ટાઈમ્સ ન્યૂઝ નેટવર્ક. ધન્યવાદ.